કોરોનાની વૈશ્વિક મહામારીને લઈ માતાજીનો વાર્ષિક ઉત્સવ બંધ રાખી નાના કાપરાના રઘુનાથપુરી આશ્રમ દ્વારા વાર્ષિક ઉત્સવનો ખર્ચ સેવા કાર્યમાં વાપર્યો છે. આજુબાજુ ગામોના પચીસ ગામોના વાલ્મીકી સમાજના લોકોને રૂપિયા પંદર લાખથી વધુનું દાન અપાયું છે. ભીલડી નજીકના નાના કાપરા ગામે આવેલા રઘુનાથપુરી આશ્રમમાં દર વર્ષે માગસર માસમાં માતાજીનો વાર્ષિક ઉત્સવ નિમિત્તે જાતરનું આયોજન થાય છે, જેમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે. પરંતુ આ વર્ષે કોરોના વાયરસની વૈશ્વિક મહામારીને લઈ સરકારની ગાઈડલાઇન્સ મુજબ મોટા કાર્યક્રમ ન કરવાની સૂચનાને લઈ રઘુનાથપુરી આશ્રમના સેવક કુરશીભાઈ ભુવાજી માતાજીના સેવક ગણો દ્વારા માગશર મહિનામાં થતી લાખો અને જહુ માતાજીની રમેલનો વાર્ષિક કાર્યક્રમ બંધ રાખી તે વાર્ષિક ઉત્સવનો તમામ ખર્ચ આજુબાજુના પચીસથી વધુ ગામોમાં રહેલા વાલ્મીકી સમાજના લોકો માટે રૂપિયા પંદર લાખથી વધુનું દાન કરવામાં આવ્યું છે. દાનના સેવા યજ્ઞમાં દાનવીર દાતાઓ દ્વારા તેલના ડબ્બા, ધાબળા તથા મીઠાઈના પેકેટ આપવામાં આવ્યા હતા. આ બાબતે રઘુનાથપુરી આશ્રમના સેવક કુરશીભાઈએ જણાવ્યું હતું કે દર વર્ષે માતાજીના વાર્ષિક ઉત્સવ નિમિત્તે લાખો રૂપિયાનું ખર્ચ કરવામાં આવતું હતું, પરંતુ આ વર્ષે કોરોના વાયરસની મહામારીને લઈ સરકારની ગાઈડલાઇન્સનું પાલન કરવામાં આવતા માતાજીનો વાર્ષિક ઉત્સવ બંધ રાખી આ ઉત્સવનો તમામ ખર્ચ આજુબાજુના પચીસથી વધુ ગામોમાં રહેતા વાલ્મીકી સમાજના લોકોને દાન કરવામાં આવ્યું છે. Banaskantha જિલ્લાના રાજકીય પદાધિકારીઓની સામાજિક આગેવાની સહિત માતાજીના સેવક ગણોની હાજરીમાં સેવા યજ્ઞનું આયોજન થયું હતું. સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Banaskantha.